મારી મધરી રાજનો મારો મોંઘો મહેમાન, મારો મોંઘો મહેમાન, મારી મેલડી. એ જી મારી તળાવ વાળી મારી મેલડી, તને બોલાવું બોલાવું. મારો સુખનો મારો સુખનો સાગર, મારી તળાવ વાળી મારી મેલડી મેલડી. મારા વાલા મારા વાલા હતા એ મારા વેરી બની ગયા. જેને મારા પોતાના હતા ને, જેને પોતાના ગણીને રાખ્યા હતા ને, એક દિવસના સમય એ મારી મેલડી મારા પોતાના પારક્યા નીકળ્યા હો. મારો નબળો સમય ને હામાનો સારો સમય જોઈને એની પાસે ઊભા રહી ગયા. તેથી એમ થયું, મારા પોતાના મારા પોતાના પારક્યા બની ગયા મેલડી. અને ભલા માણા હનુમાનજી મહારાજના મંદિર ઉપર ધજાનું જેમ પૂંછડું આમાં ફરક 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 હોય ને, એવા માણાથી શેષજો. આપણી બાજુમાં બેઠા બેઠા આપણું કાપતા હોય, મને તમને ખબર ન હોય. ત્યારે મારા પોતાના મારા પોતાના પાર ક્યાં બન્યા મારી મેલડી. મારા વાલાનો વિહામો, મારી તળાવ વાળી મેલડી. એ તને કોણ મનાવે મારા સાયર, મારા સાયરના હિલોળાની દેવી.
મારા ગરીબ રાગ માણસનો મારો વાલો રે વિહામો. એ તને કોણ મનાવે મારા સાયો, મારા સાયરના હિલોળાની દેવી. એ પછી આવે આવે કળયુગની કાળી નાગણી મેલડી. એક મારા વાલાનો વિહામો, મારા અંધાની અંધ લાકડી લાકડી. એ પછી આવે મારા અંધ માણસની અંધ લાકડી મેલડી મેલડી. મેલડીની માયા મને લાગી, એ જોત મારા રુદિયામાં લાગી રે, એ જોત મારા મનડામાં લાગી રે. મેલડીની માયા મને લાગી. મેલડીની માયા મને લાગી, મેલડીની માયા મને લાગી. એ જોત મારા રુદિયામાં લાગી રે, એ જોત મારા રુદિયામાં જાગી રે.
મેલડીની માયા મને લાગી. મેલડીના નામની રે લગની રે લાગી મારી માં. મેલડીની માયા મને લાગી, એ જોત મારા રુદિયામાં લાગી રે, એ જોત મારા રુદિયામાં જાગી રે. મેલડીની માયા મને લાગી. દુખીએ સવારી મારી મેલડી પધાર્યા માણારા. ત્રિશૂલ તલવાર ધારી, ત્રિશૂલ તલવાર ધારી, એ મારા રાજ રે. બોલો મારી તલાવવાળી મેલડી બોલો. કે જોત મારા રુદિયામાં જાગી રે, કે જોત મારા રુદિયામાં જાગી રે, કે જોત મારા રુદિયામાં જાગી રે. મેલડીની માયા મને લાગી.
બોલો તળાવ વાળી મેલડી ગ્રુપ બોલો. એ સાધુ આપે મારો વેલનાથ બાપ, સાધુ આપે મારી મેલડી. એ ભુવા પણ કરવા ગયા તા ભુવા મારા, ભુવા પણ કરવા ગયા તા ભુવા મારા. ભુવાજી આવતા તા માતાને લાવતા તા, ભુવાજી આવતા તા માતાને લાવતા તા. પછી જેણા જેણા બોલો મારી તળાવ વાળી મેલડી હો. મોડી મધરાતે મને સપનું આવે, એ મને હિચકી યાદ સતાવે રે. એ જી તળાવ વાળા મેલડી માં મને આપની યાદ સતાવે. મોડી મધરાતે મને સપનું આવે, હિચકી યાદ સતાવે. અને ભગવતી તળાવવાળી મેલડી આવતી હોય, તળાવવાળા ગ્રુપને એક જ વિનંતી, ઘડીક વહી આવો મારો બાપ, ઘડીક રમવા વહી આવો. એ મોડી મધરાતે મને સપનું આવે, મને હિચકી યાદ સતાવે. તળાવ વાળા મેલડીમાં મને આપની યાદ સતાવે. ઘડીક ઊભા થઈ જાઓ મારો બાપ, ઘડીક ઊભા થઈ જાઓ ભાઈ ભાઈ. કંકુડાની અરે માતાજી તમે રંગે રમો, મારી રંગે રમો. ભાઈ ભાઈ, આ તળાવવાળી મેલડી ગ્રુપ.
સવરા માંડપ રોતા માતાજી તમે રંગે રમો માં સંપે રમો. એ ઘડીક વયો માં. મારા વેરી બની ગયા બાપ. એ લીલી ના ઘરમાં લીલી વગડાયા જીના મોર બોલે મારી મેલડી ના રાજા. માના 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 ઉગમના રથ રોક્યા રે રમણા રમજો રે માં. અને રાજ ઠાકોર સ્ટુડિયો સાહેબ મને તમને જે લાઈવ કરી રહ્યા છે એ ભગવતી તળાવ વાળી મેલડી જે જાડેજાની દેવી આ ગરાજિયાના રામાપીર મંડળનો આગેવાન છે ભાઈ, એના નામ પર બસો ને એક રૂપિયા આપે. મારી મેલડી કાયમ લીલા લહેર કરો. અને મહામાયા મહામાયા મેલડી રમે છે. થોડીક યાદી થઈ ગઈ, આજ અષાઢી બીજી છે પાછો. મારો ઠાકરનો દિવસ, મારા કાનાનો દિવસ. ઠાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. એ જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર. ઠાકોરના ઠાકોર, ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા.
તારા દ્વારે હું તો આવું, હું તો આવું, ઓ શામળિયા ધોળી ધજા લહેરાવું. એ તારા ગુણના હું તો ગાવું, કાના ગાવું, ઓ માધવરાય રંગે તારા રંગાવું. આ રમકડું, આ તો વારી એની મોજ. એ જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની વાલા કેમ બન્યો છે કઠોર. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ નાચુ મેલો ભાઈ, નાચુ મેલો, નાચુ મેલો ભાઈ, નાચુ મેલો રે હો દેવીનો મેલો, દેવીનો. બોલ શ્રી મેલડી માં. અને એક બસો ને એક રૂપિયા આપી ભાઈને ભરોસો થઈ ગયો, કારણ કે બીજ પણ છે હો, બાર બીજના ધણીને બીજ રામાપીરને યાદ કરવા છે. હા, તો વેલનાથ બાપુના નામ પર બસો ને એક રૂપિયા આવે. રામા તમારા દેવળે ધબકે લોબાન નાધુ, નર ને નારી તમને નમન્યું કરે, નમે નમે મોટા મોટા એ ભૂ. વૈકુંઠના વાસી વિષ્ણુ અને દ્વારિકાના રણછોડરાય, પણ ધર્મના ધણી પીર રામદેવ, જણે રૂપ સઈ નિજ સમાન સમાન જી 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 એ જી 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 જી.
આજનું પર્વ એવું હોઈ ગયું, એક તો અષાઢી બીજ એટલે ભગવાન પૃથ્વીનો અધોપતિ મને તમને સામેથી દર્શન દેવા હાટુ નીકળ્યો એટલે રથયાત્રા, અને પાછું બીજ એટલે રામાપીરની બીજ, અને ત્રીજું આજે પાછું કચ્છીનું નવું વર્ષ, અને ચોથી વાત એટલે વેલનાથ બાપુની જન્મ જયંતિ, અને પાંચમી હરખની વાત એવી છે કે જુનાગઢની માલપા મોણિયાની માલપા મારી નાગબાઈનો જન્મ દિવસ બાપ. એટલે પેલા બાર બીજના ધણીને યાદ કરવી. આજે કળયુગમાં યમને કુંવારા રેવા દો, આરે કળયુગમાં અમને કુંવારા રેવા દો. બાબા રામદેવ પરણાવે તમને ભલા વાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો ભાટી હરજી. બાબા રામદેવ પરણાવે તમને ભલા વાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો ભાટી હરજી. કપડા માંગે તો હરજી કપડા લઈ આલું. તારો દર્દીડો થઈને આવું મારા હરજી, તારો દર્દીડો બની આવું મારા હરજી. બાબા રામદેવ પરણાવે તમને ભલા વાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો ભાટી હરજી.
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ બાર બીજના ઘડી સમરું, બાર બીજના રે હા. ઘડી સમરું નકળંગ ને જા ધારી ભજનના, નકળંગ ને જા ધારી ભજનના, નકળંગ ને જા ધારી ભજનના, વાગે ભડાકા ભારી રે. બોલ શ્રી રામદેવજી મહારાજ. પાણી પી દો. વાહ.